શિહોરમાં બે બાળકોના મોત. બ્લોકનો માલ બનાવવા માટેના મિક્સરમાં બાળકો ફસાયા. મિક્સરમાં આવી જતા પરપ્રાંતીય મજૂરના બે બાળકોના મોત થયા. શિહોર તાલુકાના આંબલા ગામની આ ઘટના છે, જ્યાં બાળકોએ મિક્સર ચાલુ કરી દેતા બંને બાળકોના મોત થયા છે. બાળકોના મૃતદેહ ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે લવાયા. ઘટનાને લઈ પરિવારજનોમાં શોકનું વાતાવરણ છે. પોલીસે સમગ્ર મામલે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. તો આંબલા ગામની આ ઘટના સામે આવી છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કુનાલ બારડ જોડાયેલા છે. કુનાલ, બાળકોના મોતનો આ મામલો, અપડેટ શું?
બિલકુલ ધ્રુવિશા, જો વાત કરીએ તો ભાવનગરના સિહોર તાલુકાના આમલા ગામની આ ઘટના છે. મા બાપ માટે આ જે કિસ્સો છે તે લાલ બત્તી સમાન ચોક્કસથી કહીશું, કેમ કે જે પ્રમાણે આમલા ગામે આ જે બ્લોક બનાવવામાં હતી ત્યાં આગળ બોઈલર તે મશીનરી હતી, તેમાં આ બાળકોએ સ્વિચ શરૂ કરી દેતા આ જે બંને બાળકો છે તે બંને બાળકોના મોત છે તે નીપજી ચૂક્યા છે. જોકે આ મામલે સોનગઢ પોલીસ છે તે અત્યારે હાલ તપાસ કરી રહી છે. બીજી તરફની વાત કરીએ તો આ જે કિસ્સો છે તે મા બાપ માટે ચોક્કસથી લાલ બત્તી સમાન છે, કેમ કે ઘોર બેદરકારીના કારણે જે બંને બાળકો છે તેના મૃત્યુ થયા છે. હાલ ભાવની સોનગઢ પોલીસે તપાસ તેજ કરી છે.
જી કુનાલ, માહિતી બદલ આભાર આપનો. તો લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે વાલીઓ માટે. જો કે બાળકોના મૃતદેહને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઘટનાને લઈ પરિવારમાં શોકનું મોજું પણ ફરી વળ્યું છે. ગમગીનીનો માહોલ પણ છે. જોકે પોલીસે સમગ્ર મામલે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. બ્લોકનો માલ બનાવવા માટેના મિક્સરમાં બાળકો ફસાયા હતા.